નમસ્કાર મિત્રો, PM કિસાન યોજનાનો 20મો હપ્તો 5 ઓગસ્ટ 2025ના દિવસે જમા થઈ ગયો છે ખેડૂતોના ખાતામાં. લગભગ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે, પરંતુ તેમ છતાં પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેના ખાતામાં 20મો હપ્તો કોઈના કોઈ કારણોસર જમા નથી થયો. હવે જમા શા માટે નથી થયો એના વિશે આપણે વાત કરીશું આપણે. અને સાથે સાથે પહેલાં તો સ્ટેટસ આપણે ચેક કરીશું કે ભાઈ, તમારા સ્ટેટસની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. જો સ્ટેટસની અંદર કંઈ પ્રોબ્લેમ નહીં હોય તો તે પછીની પ્રોસેસ શું કરવી, તો એના વિશે આપણે વિગતવાર વાત કરીશું આપણે. તો તમારા ખાતાની અંદર પણ 20મો હપ્તો જમા ન થયો હોય, 2000 રૂપિયાનો જે 20મો હપ્તો જમા ન થયો હોય, તો આ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, તમને પણ એના વિશે માહિતી મળી જશે કે ભાઈ, હવે પછી તમારે શું કરવું જોઈએ અને સ્ટેટસ તમારે ચેક કરવું હોય તો કેવી રીતે ચેક કરવું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો હપ્તો જમા થયો નથી એના માટેનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે પીએમ કિસાન. પીએમ કિસાન લખી અને સર્ચ કરશો એટલે આ પ્રમાણે પીએમ કિસાનનું ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો અહીંયા પોર્ટલ જે લખેલું છે તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે કઈ તારીખે હપ્તો જમા થયો છે એ તમને બતાવશે. અહીં તમે જોઈ શકો છો, આ 20મો ઇન્સ્ટોલમેન્ટ, મતલબ કે 20મો હપ્તો પીએમ કિસાન 2 ઓગસ્ટ 2025 વારાણસીથી, મતલબ કે ઉત્તર પ્રદેશથી આ પ્રધાનમંત્રીએ તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા કર્યો હતો. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેના ખાતાની અંદર આ પૈસા જમા નથી થયા, બરાબર. હવે એનું સ્ટેટસ શા માટે જમા નથી થયા એનું સ્ટેટસ ચેક કરવું હોય તો આ પ્રમાણે અહીં નીચે સ્ક્રોલ કરશો અને અહીંયા નો your status કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો એન્ટર your registration number. હવે એન્ટર your registration number, તો રજિસ્ટ્રેશન નંબર ઘણા બધા ખેડૂત મિત્રો પાસે હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો પાસે નથી હોતા. તો એ મેળવવો હોય તો કેવી રીતે મેળવવો? તો અહીંયા નો your registration number કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે મોબાઈલ થ્રુ અથવા તો આધાર નંબર થ્રુ તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો. દાખલા તરીકે તમારે મોબાઈલ નંબરથી જે પણ મતલબ ફોર્મની અંદર તમે મોબાઈલ નંબર લિંક હોય, મતલબ કે તમને 2000 હપ્તાનો જે મેસેજ પહેલાં કોઈ પણ આવ્યો હોય તો એ મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના છે. આ કેપ્ચા કોડ જે છે તે કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરવાના છે અને ગેટ મોબાઈલ ઓટીપી એના ઉપર તમે ક્લિક કરશો તો ઓટીપી મોબાઈલમાં આવી જાય. ત્યાર પછી આ પ્રમાણે તમારે ઓટીપી ટાઈપ કરી અને ગેટ ડિટેલ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી જે પણ ડિટેલ હશે એ નીચે આવી જશે. તમે જોઈ શકો છો કોના નામ ઉપર ફોર્મ ભરેલું છે અને અહીંયા રજિસ્ટ્રેશન નંબર જે છે આવી જશે. તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર જે છે એની કોપી કરી લેવાની છે અને ત્યાર પછી આપણે અહીંથી બેક હોયા જશું. તો મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી દીધા છે. અહીંયા જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી દીધા છે અને ગેટ ઓટીપી, ફરીથી એક વખત ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે તમારે. તો તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે. જે ફોર્મમાં રજિસ્ટર્ડ ફોર્મ હોય એમાં મોબાઈલ નંબર લિંક હોય એમાં ઓટીપી નંબર જશે, તો એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી ગેટ ડેટા એના ઉપર ક્લિક કરવાનું છે.
ગેટ ડેટા ઉપર ક્લિક કરશો, બરાબર, તો ત્યાર પછી તમારી તમામ ડિટેલ અહીં તમને જોવા મળશે. અહીંયા રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળશે, ત્યાર પછી કોના નામનું ફોર્મ છે એ જોવા મળશે, કયો મોબાઈલ નંબર લિંક છે તો એ જોવા મળશે. તો આનો એક વખત તમે સ્ક્રીનશોટ પાડી લેશો તો તમારે બીજી વખત સ્ટેટસ ચેક કરવું હોય તો તમારે તરત જ રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરીને તમે તાત્કાલિક ચેકઆઉટ કરી શકશો, બરાબર. હવે તમારે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા પ્રોસેટ અહીંયા યસ બતાવતું હોય તો તમારે માની લેવાનું કે તમારી કોઈ કામગીરી જે છે અટકી નથી, બરાબર. પ્રોસેટ જે છે તો એમાં યસ બતાવે છે. ત્યાર પછી પેમેન્ટ સ્ટેટસ જે છે તો એ પેમેન્ટ પ્રોસેટ કરે એવી રીતના બતાવશે. ત્યાર પછી તમારે શેમાં જવાનું છે, આમાં કોઈ પ્રોબ્લેમ ના હોય તો તમારે એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એલિજિબિલિટી સ્ટેટસ જે છે એમાં તમારે ત્રણેયમાં જો ગ્રીન સિગ્નલ હોય તો તમે જોઈ શકો છો અહીંયા લેન્ડ સીડિંગ જે છે, મતલબ કે આ જમીન જે છે તો એ આધાર કાર્ડ સાથે લિંક છે તો એમાં યસ બતાવે છે. ઈ કેવાયસી સ્ટેટસ નો બતાવે તો તમારે ગામના વીસીએને મળવાનું છે અથવા તો તમારા તાલુકો જે હોય ત્યાં ગ્રામ સેવક જે છે સ્પેશિયલ આ કામ કરતા હોય છે, ખેડૂતનું કિસાન રજિસ્ટ્રેશનનું જે છે કામ કરતા હોય છે, તો ત્યાં તમારે કેવાયસી કરાવી લેવાનું છે. લેન્ડ સીડિંગનો પ્રોબ્લેમ હોય તો પણ તમારે ત્યાં ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે તાલુકા પંચાયતે. અને આધાર બેંક અકાઉન્ટ સીડિંગ કરીને સ્ટેટસ જે છે નો બતાવતા હોય તો તમારે બેંકે જવાનું છે, આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. પરંતુ માની લો કે આ ત્રણેય જે છે સિગ્નલ ગ્રીન બતાવતા હોય છે અને તેમ છતાં પણ તમારે તમારા ખાતાની અંદર પૈસા જમા ન થયા હોય તો બની શકે એવું કે તમારું ખાતું જે છે એ નવું હોય, મતલબ કે 2025માં જે જે લોકોએ ખાતું ખોલાવ્યું છે એને એક જ હપ્તો અથવા તો બે હપ્તા જમા થયા છે અને ત્યાર પછી અત્યારે બીજા હપ્તા જે છે એ હોલ્ડ કરી દેવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ એના ફરી ઈ કેવાયસી કરવાના છે. એટલા માટે તમારે પણ જો આ પ્રમાણે નવું જો હોલ્ડિંગ જો ખાતું હોય તો તમારા ખાતાની અંદર પૈસા જમા ન થયા હોય તો તમે તમારા તાલુકાની અંદર જે તે ગ્રામ સેવક હોય અને જેને જવાબદારી હોય, મતલબ કે અધિકારી છે, તો એને તમે તપાસ કરાવો અને ત્યાં તમારે 8અ અને આધાર કાર્ડની નકલ આપવાની છે વેરિફિકેશન માટે, બરાબર. 8 અને આધાર કાર્ડની નકલ આપશો એટલે આ હપ્તો જે છે 20મો હપ્તો એ અત્યારે જમા નહીં થાય, પરંતુ દિવાળી ગાળાની અંદર જે 21મો હપ્તો જમા થશે તો તેની સાથે સાથે 20મો હપ્તો પણ જમા થઈ જશે. મતલબ કે ટોટલ જે છે તમારા ખાતાની અંદર 2000ની જગ્યાએ 4000 રૂપિયા જમા થશે, બરાબર. તો આ પ્રમાણની પ્રોસેસ છે. અત્યારે તમારે જો આપનું બતાવતું હોય તો પ્રમાણે કરી લેશો, આવનારા સમયની અંદર તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. તેમ છતાં પણ તમને આમાં કોઈ ક્વેશ્ચન હોય તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.